મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા મંદિર ખાતે વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે હોમિયોપેથિક સંમેલનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમમાં આયુષ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી પ્રતાપરાવ જાદવ તેમજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં વિશ્વભરમાંથી લગભગ દસ હજાર પ્રતિનિધિઓએ ભાગ લીધો છે. આયુષ મંત્રાલયના નેજા હેઠળ આયોજિત બે દિવસીય ગ્રેન્ડ કન્વેન્શનનું આયોજન Central Council for Research in Homeopathy, National Commission for Homeopathy અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોમિયોપેથી દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ આ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે અધ્યયન અને અધ્યાપનના વિષયવસ્તુ સાથે ગુજરાતમાં યોજાયેલું આ સંમેલન સૌથી મોટું છે. આ તકે તેમણે હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર સેમ્યુઅલ હેનેમેનના કાર્યોનું પણ સ્મરણ કર્યું હતું.
નેચરોપેથી કુદરતી ઉપચાર એ વૈકલ્પિક દવાઓનું એક એવું સ્વરૂપ છે જે માનવ શરીરની કુદરતી ઉપચાર ક્ષમતાઓને ટેકો આપવા કુદરતી ઉપચારના ઉપયોગો પર આધારિત છે. હોમિયોપેથી એ વૈકલ્પિક દવાઓનું એવું સ્વરૂપ છે જે કુદરતી ઉપચાર ક્ષમતાઓને વધુ એક્ટિવ કરે છે. આમ બેયના પાયામાં તો રોગને જડમૂળથી નાબૂદ કરવાના ઉપચારો જ છે. એટલે કે ગાંધીજીના નેચરોપેથીના ઉપચારોના વિચારો, આજના હોમિયોપેથી ઉપચારો, બેયનો સમન્વય આ મહાત્મા મંદિરમાં થયો છે.
आयुर्वेद, होम्योपैथी, ये दोनों का महत्व जो हमारी परंपरागत चिकित्सा पद्धति है उसमें बहुत बड़ा आपका योगदान रहा था, लेकिन अब हम ये चाहते हैं, ये बदलते समय की पुकार है कि फिर से प्राइमरी केयर और प्रिवेंटिव केयर में आपका सबसे बड़ा योगदान होना चाहिए।